તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો આજ વહેલા વહેલા ઉઠ્યા છીએ અને બેસવા માટે મસ્ત દૂધ ભરી ગયા. બાકી મોર્નિંગ સરસ થતી હતી એટલા માટે મિત્રો અત્યારે વહેલા વહેલા બ્લોગ ચાલુ કર્યો. જોઈ લે, લાલ લાલ આકાશ દેખાય છે. સૂરજ દાદા મિત્રો હું બહાર નીકળે છે. તો દરેક મિત્રોને ગુડ મોર્નિંગ અને બ્રશ બ્રશ કરીને ફ્રેશ થઈને પછી મળીએ મિત્રો. તો મિત્રો સાડા સાત વાગી ગયા છે, મસ્ત નહીં ધોઈ અને ફ્રેશ ઓકે રેડી થઈ ગયા છીએ. નવો કપડો એટલા માટે પહેર્યો છે કે મિત્રો છોકરોની એક્ઝામ પૂરી થઈ ગઈ છે તો સ્કૂલમાં ફી ભરવાની છે અને એમના આજે રિઝલ્ટ બતાવવાના છે. છેલ્લામાં છેલ્લું આઠ વાગ્યા સુધી પહોંચી જવાનું છે. મિત્રો હજી સાડા સાત તો ઘેરના ઘેર જ થઈ જાય. આપણો કોઈ આવા આઈડિયા નહોતું જવાનું છે કે નહીં. બાકી તો આજ નાસ્તામાં ચેન્જ છે, દૂધ લઈ લીધું છે, ઘઉંની રોટલી લઈ લીધી છે અને મમ્મી રોટલીઓ બનાવે છે. ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
મોર્નિંગ મોર્નિંગમાં નાસ્તો તૈયાર થાય છે. છોકરો બધો ગણવેશ પહેરીને રેડી થઈ ગયો છે મિત્રો. તો આપણે ફટોફટ ચપટી વગાડીને નાસ્તો કરી લઈએ અને પછી નીકળી જઈએ છોકરોનું રિઝલ્ટ લેવા માટે. મેળ આવશે, ફોટા પાડી લાવશું તો તમને ચોક્કસથી બતાવવાની કોશિશ કરીશું મુન્યાના રિઝલ્ટમાં હું છે હું નહીં. તો પછી મળીએ. તો મિત્રો આઠ વાગી ગયા છે અને ફરી પાછો કપડો ચેન્જ કરી દીધો છે, કારણ કે છોકરાને લઈ પિન્ટુભાઈ જવાના છે તો પ્રોગ્રામ કેન્સલ છે મિત્રો. રાજુ કાકાને શૂટિંગમાં આવું છે એટલે મારે શૂટિંગમાં જવું પડશે. મમ્મા ઘેર નવો પહેરે તો ના જૂનો પહેરે એટલે હાલ બોલો. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો અમારે ફટાકડા લેવા જવાનું છે. ઓમ જોઈને બોલ, તમારે લાવવાના છે? તમે તો કોઈ નહીં હાલે. અહ ટાટા. તો મિત્રો આપણે ઓકે રેડી થઈ જાય છીએ. રાજુ કાકોને આવું એટલે પછી શૂટિંગમાં નીકળી જઈએ. બાકી રિઝલ્ટનો જેવો આવશે ખબર પડશે, આવશે એટલે તમને કહીશું.
વેણવાનું કરો, વેણવાનું કરો.
તે હું
આ તહેવાર દિવાળી તમાર નહીં લાવવાના લુગરો
લાવવાનો આવું લુગરો તો
તો પછી શોતી આવશી.
પણ હું ગોમમાં જઈને આવું, રિચાર્જ બિચાર્જ કરાવીને આવું પછી.
ગોમમાં તારા ભાને કોઈ ગાલ્યું છે?
પણ મારા ફોનમાં રિચાર્જ પતી ગયું, ફોન રિચાર્જ વગર ચાલે? તમે જ કહો
હેતરમાં કોમ વગર ચાલે પણ રિચાર્જ વગર ના ચાલે તમાર.
બાપા, રિચાર્જ વગર ના ચાલે. આ તો જરૂરી કોકનો ફોન આવે, ફોન કરવા પડ્યું.
એટલે રિચાર્જ ખાવાલ છે, ફોન ખાવાલ છે. એ હેતરમાં વેણે ને તાને રિચાર્જ થહ.
એ તો આઈને વેણું, તમે શાંતિ બેહો.
હું શાંતિથી બેહલ્યા શાંતિથી બેહામ બેહામ તો બધું ભેરાવા માંડ્યું.
અને
એટલે મને હેતમ જવાનું કીધું તું ને હજી સુધી તો મને ખાટલામાંથી ઊભો થયો નહીં. એટલે કારિયા, હા લે, હવે બાપો તો બજારમાંથી ના તો હજી સુધી વાની ઊંઘ ઉડી નહીં. એ કારુ લે બોલે એ હું જોરા
હમણાં હું બોલું તમે હાલ ઓટોમેટિક બોલશે હમણાં.
તેમ તારા હું એના સત્રીનો વકરો. હા
છત્રીને તો મને ખબર.
ચોકન લાફા મેલા હલ્યા.
તો મિત્રો અત્યારે વાગ્યા છે દસ અને આગળ તમે વિડીયોનો કટ જોયા, આપણે પહેલાં બતાવી દીધા હતા જ, કારણ કે આવીને તરત જ મિત્રો શૂટિંગ ચાલુ કરી દીધું હતું. આપણા ખેતરમાં થોડું ઘણું કોમ છે એટલે જલ્દીથી જલ્દી ઘેર પહોંચી જવાનું છે. ગણતરી મારી એવી છે. બાકી તો મોમા અને રાજુ કાકો આ બધા પાછળ આવશે મિત્રો, તો ફટોફટ જલ્દીથી ઘેર પહોંચી જઈએ, ખેતરમાં ચા નાસ્તો પહોંચાડી દઈએ અને પછી તમને મળીએ. તો મિત્રો શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવી જઈએ છીએ અને આપણે લાયા છીએ ગોળનો રવો જંત્રાલ. બાકી શાક મસ્ત વટાઈ ગયું છે. દીકી બેન ભૈલો ચકુ પેલા કેટલા ટકા આવ્યા હતા?
ત્રણસો પચાસ.
ત્રણસો પચાસ ટકા ના હોય, માર્ક્સ કહેવાય. મુન્ને કેટલા આવ્યા હતા? હા હા ઓકે, કેટલા? ત્યાંસી આઠ ને ત્રણ ત્યાંસી.
ગપ્પા મારા સાથે.
હા હું જોત તો ફોટા પાડી લાવો લા. તો મિત્રો ખેતરમાં ચા નાસ્તો પહોંચાડતા આવીએ અને આવીને પછી મળીએ. તો મિત્રો પહોંચી ગયા છીએ નાસ્તો લઈને મા બુનનો.
હા બકા.
બકા અધર સડાય કે બકા, લે નાસ્તો કરી લે. લે બસ ભાઈ લાવતો રહો ડીગુ. તો મિત્રો અત્યારે વાગી જશે અગિયાર અને ખેતરમાંથી ઘેર આવી ગયા હતા પહેલાં. બાકી ઘર મસ્ત રોધાઈ ગયું છે મિત્રો. જમવાનું રેડી થાય એટલે જમી લઈએ. કાઢી જ લીધું છે, હવે જમીન સીધું નીકળવાનું છે શૂટિંગમાં. શું થયું?
નહીં આવતી ફોન.
આખો દાડો બે જણો ફોન જોજો ના કરે. હું ત્યાંથી રજાઓ. હા એ ચમ ફોન લઈ લીધો? હા મારી જ દિલ્હી
દોસરો ચંપા છે. કેટલા વાગે?
હવ એ તો શું જાય.
લવજી સો રૂપિયા.
તો મિત્રો જમવામાં આજ આપણે બનાવ્યું છે ચોળણ શાકવાનું, ડેટોનું શાક છે. સવારનો નાસ્તામાં મરચો હતો, ઘઉંની રોટલીઓ હો, અને મિત્રો સાસ તૈયાર થાય છે તો મસ્ત જમી લઈએ. મને તાર નહીં ખાવ, જમીન પછી મળીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે અઢી અને શોમા કાકાનું, જીવનલાલનું અને ખેમાનું ઘર બતાવીએ છીએ, તે આવી ગયા છે. અને આજથી અઠવાડિયા દસ દિવસ પહેલાં તમારા મિત્રો આરે મૂળા બતાવ્યા હતા આપણે, તાણ બહુ નાના હતા. અત્યારે જો ઓગળવાના ચાલુ થઈ જાય. ઓગળવાના એટલે કે મિત્રો થળિયામાં જાડા જાડા થવાનું ચાલુ થઈ ગયું છે અને શૂટિંગ ચાલુ થઈ ગયું છે મિત્રો. શોમા કાકા એવાનો કટ ચાલુ છે, આપણો બાકી છે. બાકી તો આપણે ઊંઘ્યા હતા તે ઊંઘી જ ગયા હતા, પણ અચાનક વોક ખુલી જાય તો દોટ મેલીને આવી જાય તો સરસથી પછી એકાદ કટ તમને બતાવી.
ટેટા ફોડશી, તમારો છોકરો નવો લુગડો લાવશી, તમારો છોકરો હારી હારી મીઠાઈઓ ખાશી, સેવ ખાશી, ગોઠિયા ખાશી,
ઓળખી લાલજી
હવે બધાનો છોકરો પોળચી ને લુગડો લાવશી એમાં હું એ
ખમણ ખાશી.
અને મીઠાઈ ખાહે.
કેવા બોલાયા હતા?
કોને કીધું બધાનો છોકરો ફોડશી અને બધાનો છોકરો હારી હારી મીઠાઈ ખાય? કોને કીધું?
અરે ગોમમાં બધો ખાવે તો ખરો જ કે.
ના જીવનલાલ, વાત ખોટી.
બાબુજી, દિવાળી તો બધાનું હોય.
જેના ઘરમાં રૂપિયા નહીં એનો છોકરો ખાશી, જેનો બાપ એક દાડો મજૂરી કરીને લાવે છે બીજા દાડો પટી જાય છે એનો છોકરો ખાશી.
એ વાત સાચી.
વાત તો લાખ રૂપિયા કરી બાબુજી હો.
જેનો જે છોકરાનો બાપ હોય એ મજૂરી કરવા જતો હોય, ફાટેલો લુગડો પહેરેલો હોય અને એક ટાઈમ બસો રૂપિયાની મજૂરી કરીને આવે, બસો રૂપિયા તો એનો ખાવા પીવામાં ખર્ચો થઈ જાય.
અને મોંઘવારીને તો બાબુજી માથા મેલ લીધી હે બજારમાં.
અરે બજારમાં શું ભાવ ચાલે
તો પછી આપણો મોંઘવારીને તો માથા મેલી છે, એ બજારમાં બાપડા જઈ ના હક અને આપણો છોકરો મીઠાઈ ખોય, આપણો છોકરો ટેટા ફોડું, નવો લુગડો પહેરે, તો બીજોનો છોકરો જોઈ રે જોઈ રે કે ના જોઈ રે?
જોઈ રહ્યું બાબુજી.
જોઈ ને?
એટલે મારું એમ કેવું છે કે ગામમાં આપણો જેટલો ગરીબ ઘર થતો હોય,
અને નહીં ખાતા.
ઓવે
મેં સર્વે કર્યો છે, અમુક લિસ્ટ બનાવું છું, બરોબર?
મેં હું તો પેલા ભાઈ બેઠા ગાડા.
તો મિત્રો અત્યારે ચાર વાગ્યા અને પચાસ મિનિટ થઈ છે. આવું શૂટિંગ પૂરું કરીને ઘેર આવ્યા છીએ. બાકી મિત્રો ડેગી અને મુન્ને બધા પોપટ કાકો આવ્યા છે રિક્ષા લઈ, તો રિક્ષામાં રમવાના આવી જશે. આપણે નાસ્તો લઈ લીધો છે, મસ્ત ચા લઈ લીધો છે. મુન્ને મમ્મી લુગડો વાળા છે. તો મિત્રો સરસ ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી મળીએ. મિત્રો ચા નાસ્તો કરીને મોચામાં કલાક દોઢ કલાક જેવો ઊંઘે ઊંઘે ફોન ફેજે અને હવે છ વાગી જશે મિત્રો. તો લાઇટનો ગોળો કરવો છે, પ્લસમાં બંને હવે આવ્યો છે બે ખેતરમાંથી, તો ભેંસો દોવાનું કામકાજ ચાલુ કર્યું છે. તો મિનિમમ અડધો કલાક જેવી મને નીકળી જશે. તો સરસ ભેંસો દોવાઈ જાય એટલે મિત્રો દૂધ ભરાવા જઈએ. બાકી તો સુરત દાદા બેસ્ટ હાથમાં છે, એટલા માટે સ્પેશિયલ મિત્રો તમને બતાવવા માટે જોઈ લો લાઇટનો લાલ ગોળો થતો હોય ને, કમ્પ્લીટ ગોળ થાળી જેવા.
અમારા મિત્રો આવી હોજ પડે છે, સરસ મસ્ત. બાકી તો મિત્રો હોજ આજ બપોરે મારા ભાઈ સાફ કરતા હતા, કર્યા છે. તો હવે દૂધ ભરાવા જવાનો ટાઈમ થાય એટલે પછી મુલાકાત કરીએ મિત્રો. તો મિત્રો ફાઇનલી બધી ભેંસો મસ્ત ધોવાઈ જાય છે અને મારા મોરી ડીગલું તૈયાર થઈ ગયું છે. એ ડીગી, એ ડીગી, એ નહીં લઈ જાઉં એમ તો હંગાતી લઈ જ નહીં જાય. પેલું ગોળ ગોળ વાળું ગાજે, ગોલ મટોલ એ કોક ગાજે, ઓમ જોઈને ગા ને દુનિયા ગોલ મટોલ. હા,
ऊपर पंखा चलता है, नीचे मुन्ना सोता है, सोते सोते भूख लगी, खा लो बेटा मूंगफली, मूंगफली में दाना नहीं, हम तो तुम्हारे मामा नहीं, मामा गए दिल्ली, दिल्ली से लाए दो बिल्ली, बिल्ली के दो बच्चे, मामा मामा हो गए गंजे।
બાકી તો મિત્રો એક ભેંસ દોવાની ચાલુ છે લગભગ. હા, તો સરસ દૂધ ભરાઈ જાય અને દૂધ ભરાઈને આવી પછી મળીએ. તો મિત્રો અત્યારે વાગી જશે આઠ અને હજી અમારે બધા ઘરમાં જમવાનું બાકી છે, કારણ કે અમારા મોમાને આવ્યા છે તો મહેમાનોને ઘરમાં ખાવા બેહાડે છે. બાકી જુલી જો આ આ આ જુલી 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 મને મમ્મીએ બેહરી છે, ભૂખ લાગી બધાને, પણ મહેમાન ખાઈ રહી એટલે બધા અમારે ખાવાનું છે. બાકી તો મિત્રો અંદર કેમેરો નહીં લઈ જતો, પણ એક ઝલક બતાવી દઉં, જોઈ લે. મારો મોમો, મારા ફાધર અને મારા બુનને બધા ભેગા થઈને ખોય છે, તો પછી એ રખાઈ રહી એટલે મિત્રો આપણે ખાઈએ. તો મિત્રો જોઈ લે, એક ડોન તો ઊંઘી ગયો છે. મને મને એવું ખોળ્યું તું. તો મિત્રો જમવાનું રેડી છે, મહેમાનોએ જમી લીધું છે, આપણો વારો આવ્યો તો મસ્ત જમી લઈએ. જમવા બાકી આજ બનાવ્યું છે બટેકા ડુંગળીનું શાક છે મિત્રો. રોજ વિડીયોમાં કહે છે ને મગને શીરો, મગને શીરો, તો ચોખ્ખાજીનો શીરો, ખીચડી, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા અને અમોસ દૂધ. મારું બૂન વાહણ ગહવા જાય છે, મહેમાનોએ ખાધું એટલા માટે. તો આવે એટલે બધા ભેગા થઈ અને મસ્ત જમી લઈએ, જમીન પછી મળીએ. તો મિત્રો જમવાનું પૂરું થઈ ગયું છે, સાડા આઠ પ્લસ ટાઈમ થઈ ગયો છે. બાકી તો આજ લેટ પડી ગયા છીએ, તો જલ્દીથી જલ્દી મિત્રો એડિટિંગનું કામકાજ પૂરું કરી દઈએ. બાકી તો આ વિડીયોને આપણે આટલા એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.